નવસારીમાંથી એક ચોંકાવનારી ઠગાઈની ઘટના બની. જણાવી દઈએ કે સરકારી સહાય અપાવવાના બહાને લોકોના નામે લાખોની લોન લઈ ગેંગે મોટા કૌભાંડને અંજામ આપ્યો હતો, જે મામલે પોલીસે આ ગેંગના બે મુખ્ય આરોપીને ઝડપી પાડ્યા છે. નવસારી શહેરમાં સરકારી સહાયના નામે 55 લાખ રૂપિયાથી વધુની છેતરપિંડીનો ભાંડાફોડ થયો છે, જે મામલે પોલીસે દિનેશ પટેલ અને પ્રકાશ રાઠોડ નામના બે શખ્સને ઝડપ્યા છે, જ્યારે અન્ય બે સાગરીતોની શોધખોળ ચાલુ છે. હાલ નવસારી ટાઉન પોલીસે વધુ તપાસ કરી રહી છે. બે મુખ્ય આરોપી ઝડપાયા છે, જ્યારે અન્ય આરોપીની શોધખોળ ચાલુ છે.
આ જે આરોપીઓ છે એમણે આ ફરિયાદી તથા બીજા જે અલગ અલગ સાહેદો છે એમના પશુપાલનની સરકારી સહાય મળશે એમ કરી એમના પાસેથી લાલચ આપીને એમની પાસેથી આધાર કાર્ડ, પાન કાર્ડ અને તેઓના ફોટા લઈને બેંક ઓફ બરોડા જેટલી શાખા નવસારી જિલ્લામાં આવેલી છે એ તમામ શાખાઓમાં આ ફરિયાદી તથા સાહેદોના એકાઉન્ટ ખોલવામાં આવેલ અને આ લોકોના જે ફોર્મ છે અને એ ફોર્મ અને પાસબુક, ચેકબુક અને એ વગેરેની કીટ પણ આ જે આરોપીઓ છે પોતાની પાસે રાખી લીધેલી સહી કરાવીને અને આ જે આ લોનના પૈસાઓ પાસ કરાવીને આ ફરિયાદી તથા સાહેદોમાં જે લોન જમા થયેલ તે જે તે સમયે જમા થયેલ, જે તે તારીખે એ સમયે આ ચારે ચાર આરોપીએ પોતાના ખાતામાં અને અન્ય ખાતાઓમાં જે સહાય મળેલી એ તમામ સહાય જેટલી કે 55,85,000 જેટલી સહાયો એ લોકોએ પોતે આ ચાર આરોપીઓ ઉપાડી લીધેલા અને પોતે એ પૈસા વાપરી લીધેલા. એ આ આમ પોતે આ જે આરોપીઓ છે ગુનાહિત કાવતરું ઘડી અને પોતાનો સામાન્ય રીતે પાર પાડવા માટે આમની સાથે ફરિયાદી તથા સાહેદો સાથે છેતરપિંડી કરેલ હોય જે બાબતની ગુનો દાખલ કરવામાં આવેલ. બે આરોપીઓ દિનેશભાઈ સનાભાઈ પટેલ અને પ્રકાશભાઈ ખાલકભાઈ રાઠોડની ધરપકડ કરવામાં આવેલ છે અને એમના વિરુદ્ધમાં રિમાન્ડની કાર્યવાહી પણ હાલ ચાલુમાં છે. આ સમગ્ર ગુનાની તપાસ એ સરવૈયા નવસારી ટાઉન પોલીસ સ્ટેશનના હાલ કરી રહેલ છે.